હવે તમે કેટલા વર્ષ થયા કરો?
અત્યારે બીજું વર્ષ છે.
તમને કઈ ઉત્પાદનમાં ફેરફાર લાગે છે?
જે પેલા વર્ષ કર્યું હતું ને એમાં ને આ વર્ષમાં ફેરફાર થયો છે. આ વર્ષે વધ્યો છે.
પેલા વર્ષે કેટલું
ઓછું થયું? પેલા વર્ષે 50%.
50%. જો આપણે આપણા બાપ દાદા છાણની જ ખેતી કરતા ખાતર તરીકે, પછી રાસાયણિક ખાતર આવ્યું. રાસાયણિક ખાતરથી જમીનની ફળદ્રુપતા ઘટતી જાય અને દુનિયાના ઘણા બધા દેશોએ તો રાસાયણિક ખાતર વાપરવાનું બંધ કરી દીધું. એમાં પાછી જંતુનાશક દવા બે પણ વાપરે, એટલે એ દવાના પરિણામે તમે શાકભાજી કે એમાં એના તત્વો રહી જાય છે, જેના પરિણામે કેન્સર, બીપી, ડાયાબિટીસ જેવા બહુ રોગો થાય છે. એટલે હવે પ્રકૃતિ તરફ પાછા વળવા, પ્રાકૃતિક ખેતી કરવો એવો સરકારે એના માટે પ્રોત્સાહન આપવાનું નક્કી કર્યું છે. હવે આ પ્રાકૃતિક ખેતી ફાયદા કેટલા થાય એ તમને કહું. એક તો તમારે દવા અને ખાતરનો ખર્ચ બચે, એટલે તમારી પડતર કિંમત લગભગ ઝીરો થઈ જાય. પછી એમાં જે ઉત્પાદિત છે જણસી, એની બજાર કિંમત વધુ આવે. અને જો પદ્ધતિસર પ્રાકૃતિક ખેતી કરો તો ઉત્પાદન એ વધુ થાય, જમીનની ફળદ્રુપતા વધે. લાંબા ગાળે આપણી પેઢીના, ભાવિ પેઢીના હિતમાં છે. એટલે ઘર દીઠ આપણે અંદર ખેડૂતો છે, આપણે શાકભાજીનું બકાલાનું જે વાવેતર કરી આપણે ખાવા પૂરતું કમસે કમ પ્રાકૃતિક પદ્ધતિથી કરી તો આરોગ્ય આપણું સારું રહે. એટલે ધીરે ધીરે પછી અનુભવ થતા હોય એમ વધારતું જવું.
અને સાહેબ, એમાં આ મગફળીમાં ઓછું હતું, ઘઉં મારે 22 મણ થયા હતા ગયા વર્ષે અને 800 ના ભાવના વેચ્યા હતા.
જો સાંભળજો.
અને આ વર્ષે મેં ના પાડી દીધી કે મારી પાસે ઘઉં પૂરા થઈ ગયા. અમે તો આ વર્ષે 25 મણ, 25 25 50 625, 62 મણ મારે થઈ છે, 60 મણ તો 20 મણ હું ઘરે રાખીશ, 40 ને 45 મણનો ઓર્ડર લીધો છે, મારે આવી ગયો છે. અત્યારે મારે ખેડૂતને ના પાડવી પડશે ગ્રાહકને કે ઘઉં પૂરા થઈ ગયા.
અને પ્રાકૃતિક વસ્તુઓ ખાવાવાળો વર્ગ મોટો છે, કિંમત વધુ દઈને લઈ જાય. આપણા પાસે એક વાડી છે, ત્યાં લાઈનો લાગી હોય સિઝનમાં બકાલા અને શાકભાજી માટે.
હા, સાચી વાત. એમાં એડવાન્સ બુકિંગ થઈ જાય સાહેબ.
અને ગામમાં જાવ તરત વેચાઈ જાય, લેવાવાળા વર્ગ છે.
છે.
કિંમતે આપણી મન ફાવે એટલી આવે.
આપણા ભાવથી વેચાય.
અને ખર્ચો ઓછો થાય ને બીજો ખેતીમાં.
છે, ખર્ચો જ નથી સાહેબ. ગાયું હોય આપણે ઘરની, મારી પાસે 12 છે નાના મોટી ગાયો, ગીર ગાયું, તો એમાં ખર્ચો ગાયું છાણ ઉગાડી જીવામૃત ને ઘન જીવામૃત, દૂધ.
ખાલી એ શીખવું પડે ને એ પદ્ધતિ મુજબ કરવું પડે.
બસ, એ પદ્ધતિ મુજબ કરવાનું.
એટલે હવે તમારા ગામમાં જ છે તેના ઉપરથી બોધપાઠ લે, એવું લાગે જોવા જવું તો એના ઉપર અનુભવ લઈને કરો ને તો આ નેનો ગયો ને ઘરે. અમે તો એ ના પાડી છે કે નેનો વાપરવું, રાસાયણિક માત્ર નહીં.
આ જરૂર, આ હારું.
બરોબર ને?
હા, નેનો.
અને ખર્ચો ઓછો આવે ને ખાતરનો દવાનો ખર્ચ.